નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ટાટ tet 1 2 કેટેગરી પ્રમાણે જગ્યા અને મેરિટ જાહેર કરવામાં આવી છે. કેટેગરી પ્રમાણે જગ્યાઓ અને મેરિટ જાહેર કરવામાં સંપૂર્ણ ચર્ચા કરવાના છે. મિત્રો, આ વિભાગમાં ભરતી મેરિટ ઓછું રહેશે. ઓબીસી, એસટી, એસટી, ઈડબ્લ્યુએસ, પીએચ જો વિગતવાર માહિતી. મિત્રો, વિષયવાર તમામ જગ્યાઓ કેટલા કયા કયા વિષયમાં તમામે તમામ વિષયોનું કેટલો મેરિટ અટકશે એ સંપૂર્ણ બાબતને આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના જ છીએ. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ તમે કહેવું છો મિત્રો, હું બહાર હોવા છતાં બેકગ્રાઉન્ડ અવાજ આવતો જશે, તો મિત્રો તે બદલ સોરી, પણ જો આ મહત્વનો વિડીયો બનાવવાનો હતો તો વિડીયો બનાવું છું. મિત્રો, તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ ટાટ tet 1 2નું મેરિટ વિષયવાર જગ્યાવાર જે તમામે તમામ વિષય છે તેમાં જગ્યા કેટલી છે અને કેટલું મેરિટ અટકશે તમે જોઈ શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો આપણે પહેલાં દરેક વિષયનું વાઇઝ કેટલું મેરિટ રહેશે અને ચર્ચા કરીશું અને તેમાં મેરિટ નીચું રહેવાના કારણો પણ જોઈશું. તો વિડીયો સુધી બનાવી રહેજો. તો તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે આપણે છેલ્લી ભરતીમાં ગુજરાતી વિષય, તો નેક્સ્ટ ભરતીમાં ગુજરાતી વિષયનું મેરિટ કેટલું અટક્યું હતું તેના પર નજર લખી ગયા. તો મિત્રો, જનરલમાં 70.6, ઓબીસીમાં 70.24, ઈડબ્લ્યુએસમાં 70.26, એસસી માટે 70.6, એસટી માટે 65.91, પીએચ કેન્ડિડેટ માટે 63 અને એવરેજ આટલું મેરિટ મિત્રો રહેલું હતું. તો હવે 2024માં કેટલું મેરિટ અટકશે? તો મિત્રો હવે આપણે આ વર્ષમાં એટલે 2024માં કેટલું મેરિટ અટકશે? તો અંદાજિત મિત્રો અનુમાન લગાવીએ કે જનરલમાં 69.5થી 70 લઈ શકે છે, ઓબીસીમાં 68.5થી 69 રહી શકે છે, ઈડબ્લ્યુએસમાં 68.2થી 69 રહી શકે છે, જ્યારે એસસીમાં 69થી 70, એસટીમાં 63થી 64 અને પીએચ કેન્ડિડેટ 61થી 62. આ મિત્રો એવરેજ આટલું મેરિટ રહી શકે છે. 2024માં ગુજરાતી વિષયનું આટલું મેરિટ મિત્રો રહી શકે છે. તો મિત્રો, ત્યાર પછી હવે વાત કરી લઈએ તે આ કયો વિષય હતો મિત્રો? આ તો ગુજરાત. ત્યારબાદ મિત્રો હિન્દી વિષય. તો મિત્રો, હવે આપણે હિન્દી વિષયમાં જોઈએ નેક્સ્ટ યરમાં કેટલું મેરિટ અટક્યું હતું. તો તમે જોઈ શકો છો મિત્રો, જનરલમાં 68.92, ઓબીસીમાં 68.77, ઈડબ્લ્યુએસમાં 68.54, એસસીમાં 68.94, એસટીમાં 65.26, પીએચ કેન્ડિડેટ 61.88. એવરેજ મિત્રો આ નેક્સ્ટ ભરતીમાં આટલું મેરિટ અટક્યું હતું વિષય વાઇઝ અને કેટેગરી વાઇઝ. તો મિત્રો, આ વખતે 2024માં હિન્દીમાં કેટેગરી વાઇઝ કેટલું મેરિટ અટક્યું હતું આપણે જાણી લઈએ મિત્રો. જનરલમાં 195, ઓબીસીમાં 135, ઈડબ્લ્યુએસમાં 70, એસસીમાં 35, એસટીમાં 50 અને પીએચડીમાં 15. આ મુજબ જગ્યાઓ આવશે. પહેલાં તમે જોઈ શકો કેટેગરી વાઇઝ, હિન્દીમાં કેટેગરી વાઇઝ જોઈએ તો મિત્રો આ હિન્દી વાત હતી. ત્યારબાદ આપણે વાત કરી લઈએ મિત્રો, વિડીયો સુધી બનાવે છે તમામે તમામ વિષયનું આપણે જોવાનું છે. વિડીયો ભલે લાંબો રહેતો પણ તમને માહિતી 100% પહોંચાડવામાં આવશે.
તો મિત્રો, સંસ્કૃત વિષયમાં સંસ્કૃતમાં કેટેગરી વાઇઝ જોઈએ તો મિત્રો, જનરલમાં 195, ઓબીસીમાં 135, ઈડબ્લ્યુએસમાં 70, એસસીમાં 35, એસટીમાં 50 અને પીએચ કેન્ડિડેટ માટે 15. તો મિત્રો, આ મુજબ જગ્યાઓ આવશે. જે કેટલી જગ્યા આવશે મિત્રો, આ મુજબ સંસ્કૃત કેટેગરી વાઇઝમાં આ મુજબ જગ્યાઓ આવશે. અને મિત્રો, હવે જોઈ લઈએ કે મિત્રો, આપણે આ વર્ષમાં 2024માં સંસ્કૃત વિષયનું કેટલું મેરિટ અટકશે, તો મેં એની ચર્ચા કરી, તમે જોઈ શકો છો. જનરલ માટે મિત્રો, 69.5, એટલે 69.570 કહી શકાય. ત્યારબાદ મિત્રો, ઓબીસી માટે 69થી 70, ઈડબ્લ્યુએસ માટે 69થી 70, એસસી માટે 68થી 69, એસટી માટે 63.5થી 64 અને પીએચ કેન્ડિડેટ માટે 60થી 61. આ મિત્રો, એવરેજ 2024માં આટલું મેરિટ અટકશે તેવી સંભાવના લાગી રહી છે નેક્સ્ટ ભરતીના અનુસંધાને. ત્યારબાદ મિત્રો, વાત કરી લઈએ આપણે એ English category. English category wise જોઈએ જનરલ માટે 195 જગ્યાઓ આવશે, ઓબીસી માટે 135, ઈડબ્લ્યુએસ માટે 70, એસસી માટે 35, એસટી માટે 50 અને પીએચ માટે 15. આ મિત્રો, ઇંગ્લિશ કેટેગરી વાઇઝમાં આટલી જગ્યાઓ આ વર્ષે આવશે તેવી સંભાવના લાગી રહી છે. સાથે સાથે મિત્રો, જોઈ લે ઇંગ્લિશમાં આ વર્ષે 2024માં કેટલું મેરિટ અટકશે, તો તેની વાત આપણે જોઈ શકો છો મિત્રો કે મિત્રો, હવે આપણી છેલ્લી ભરતીમાં ઇંગ્લિશ વિષય કેટલું મેરિટ રહેલું અને તેના પર નજર નાખીએ તો જનરલ માટે 72.30, ઓબીસી માટે 72.24, ઈડબ્લ્યુએસ માટે 72.27, ત્યારબાદ એસસી માટે 72.30, એસટી માટે 67.55 અને પીએચ કેન્ડિડેટ માટે 70. તો મિત્રો, આમ એવરેજ આટલો મેરિટ અટક્યું હતું. સાથે સાથે મિત્રો, જોઈ લે કે આમાં છેલ્લી tet 2 ભાષણ પરિણામ બિલકુલ નહિવત આવ્યું હતું. માત્ર 4% લોકો પાસ થયા હતા, જે સંખ્યા લગભગ 4481 છે, જેમાંથી અમુક લોકો માત્ર પાસ જ કરેલી છે, જ્યાં સારા સ્કોર બનાવી શક્યા નથી, કારણ કે પેપર અઘરું હતું. જે પાસ થયા તેમનાથી મોટા ભાગના રિપીટ થયેલા ઉમેદવારો છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે આપણી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી thank you very much.